મહેસાણા જિલ્લાના VISNAGAR શહેરમાં એકમાત્ર નિસ્વાર્થ ભાવે સેવા કરતી સંસ્થા એટલે my new India trust, જેનો ઉદય આજથી ચૌદ વર્ષ પહેલા સાત શહેરની સાત ચકલી વિસ્તારમાં એક નાનકડી દુકાન ભાડે રાખીને કરવામાં આવ્યો હતો, જેમાં શહેર તથા આજુબાજુના વિસ્તારમાંથી લોકો પોતાના સ્વજનોના અસ્થિ હરિદ્વાર મુકામે પવિત્ર માતા ગંગાજીની ગોદ સુધી પહોંચી શકતા નહોતા, ત્યારે my new India trust દ્વારા અસ્થિ વિસર્જન સેવા નિઃશુલ્ક શરૂ કરવામાં આવી હતી, જેમાં આજ દિન સુધીમાં સાત હજાર પાંચસોથી વધુ અસ્થિઓનું વિસર્જન હરિદ્વાર ખાતે કરવામાં આવ્યું છે. ત્યારે આજે તારીખ આઠ બાર બે હજાર પચીસને સોમવારના રોજ આદર્શ વિદ્યાલયના પ્રાર્થના હોલમાં અડત્રીસમી શ્રદ્ધાંજલિ સહ પુષ્પાંજલિ સભા રાખવામાં આવી હતી, જેમાં આમંત્રિત મહેમાનો તરીકે અમે વિસનગરી ટ્રસ્ટ અમદાવાદના પ્રમુખ શ્રી બળદેવભાઈ યુ પટેલ, મહામંત્રી શ્રી રાજેશભાઈ સી પંડિત, ટ્રસ્ટી શ્રી પ્રવીણભાઈ પટેલ, ઉપપ્રમુખ શ્રી જયેશભાઈ સોની, સહમંત્રી શ્રી કમલેશભાઈ પંડિત, મીડિયા કન્વીનર શ્રી પ્રકાશભાઈ જે સોની, ટ્રસ્ટી શ્રી પ્રદીપભાઈ ત્રિવેદી અને શકુંતલાબેન બળદેવભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આજના કાર્યક્રમની શરૂઆત મંગલમય પ્રાર્થના દ્વારા કરવામાં આવી હતી. My new India ટ્રસ્ટના પ્રમુખ શ્રી કમલેશભાઈ વૈદ્ય દ્વારા મહેમાનોનો પરિચય અને સંસ્થામાં શહેરના દાતાશ્રીઓના સહયોગથી છેલ્લા ચૌદ વર્ષથી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓની માહિતી આપવામાં આવી હતી. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહેમાનોનું સ્વાગત તથા સન્માન પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડીને કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આજના શ્રદ્ધાંજલિ સહ પુષ્પાંજલિ સભાની શરૂઆત પ્રભુ પ્રાર્થના સાથે ઉપસ્થિત સૌ મહેમાનોના હસ્તે દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી. આજના આ દિવ્ય અને લાગણીસભર પ્રસંગે અમે વિસનગરી ટ્રસ્ટના પ્રમુખ શ્રી બળદેવભાઈ પટેલે પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું. તેમજ આજના અસ્થિ દર્શન કાર્યક્રમથી ગદગદિત અને લાગણીસભર પ્રસંગે અમે વિસનગરી ટ્રસ્ટ દ્વારા રૂપિયા એકત્રીસ હજાર અને પ્રમુખ શ્રી બળદેવભાઈ યુ પટેલ દ્વારા રૂપિયા વીસ હજારનું દાનના બંને ચેક my new India ટ્રસ્ટના પ્રમુખ શ્રી કમલેશભાઈ વૈદ્યને આપતા સૌ મહેમાનોની આંખોમાં હર્ષ અને કરુણાના આંસુ જોવા મળી રહ્યા હતા. આજના કાર્યક્રમને અનુરૂપ ઉદ્બોધન અમે વિસનગરી ટ્રસ્ટના મહામંત્રી શ્રી રાજેશભાઈ પંડિતે કર્યું હતું. સહમંત્રી શ્રી કમલેશભાઈ પંડિતે પણ કમલેશભાઈ વૈદ્યનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ ત્યારબાદ ઉપસ્થિત સૌ અમે વિસનગરી ટ્રસ્ટના હોદ્દેદારોએ આજની શ્રદ્ધાંજલિ સહ પુષ્પાંજલિ સભામાં એકસો ને સત્તાણું જેટલા દિવંગતના અસ્થિઓને પુષ્પો દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આજની આ અડત્રીસમી શ્રદ્ધાંજલિ સહ પુષ્પાંજલિ સભામાં જે સ્વજનો પોતાના આત્મજનોના અસ્થિના અંતિમ દર્શન કરવા માટે આવ્યા હતા, તેમણે પણ પોતાના સ્વજનોના અસ્થિઓની પૂજા કરી હતી અને ત્યાં ત્યારે તેમની આંખોમાંથી અશ્રુધારા વહી રહી હતી. અમે વિસનગરી ટ્રસ્ટ અમદાવાદના પ્રમુખ સહિત તમામ હોદ્દેદારોએ શ્રી કમલેશભાઈ વૈદ્યની આ સેવાકીય પ્રવૃત્તિઓની સરાહના.
પુણ્ય પ્રસંગે અહીં ઉપસ્થિત સર્વે વિસનગરી સ્વજનો, વડીલો, સ્નેહી મિત્રો, બહેનો અને બાળકો સર્વેને સ્નેહસભર મારા પ્રણામ. આજના આ આપણા સ્વજનોના અસ્થિ વિસર્જન સેવા કાર્યમાં સહયોગી બનવાનું નિમંત્રણ મને તથા મારા ટ્રસ્ટી અને હોદ્દેદારોને my new India trust વિસનગરના આધારસ્તંભ એવા કમલેશભાઈ વૈદ્ય તેમજ તેમના સહયોગી એવા અમે વિસનગરી ટ્રસ્ટ અમદાવાદના મીડિયા કન્વીનર પ્રકાશભાઈ સોની દ્વારા મળ્યું, તેનો હૃદયપૂર્વક સ્વીકાર કરી અમે વિસનગરી ટ્રસ્ટ અમદાવાદ વતી હું અને મારા હોદ્દેદારો શ્રી પ્રવીણભાઈ પટેલ, જયેશભાઈ સોની, પંડિત રાજેશભાઈ પંડિત મહામંત્રી, કોર કમિટી કન્વીનર કમલેશભાઈ પટેલ અને સાહેબશ્રી એ ઉપસ્થિત છીએ. શ્રી કમલેશભાઈ વૈદ્ય તેમના સહયોગીઓના અને સેવાયજ્ઞને ટૂંકો પરિચય આપું હું આપું તો અહીંયા my India trust Visnagar દ્વારા વર્ષ બે હજાર અગિયારમાં હરિદ્વાર મુકામે પવિત્ર અસ્થિઓને મા ગંગાજીની ગોદમાં વિસર્જન કરવા તેમજ